આમ તો જો આ મહણિયાને કાંઈ પડી છે બોલો. એનો ભય કામ કરી કરીને તૂટી ગયો મહણિયો હજે ખાટલામાં હૂતો છે બોલો. આ મહણિયાને કોણ દે સોડી? ચાલી વરે પૂજ્યો બોલો. એ મહણિયા ઊભો થા હવે હવાર પીડ્યું.
હે ભાઈ શું રાયડું નાખો હોય ત્યારમાં હુવાઈ દ્યો ને.
એ કાંઈ કામ ધંધે માર કામ ધંધે.
એ કામ ધંધો આમ જો મને પૈણાયો હોત ને તો કામ ધંધો અસલ મજાનો કરતો હોત. અને સાંભળો અને તમે એટલા ઊંસા નીસા ન થાવ ભાઈ ભી સમજો મારો ભાઈ કમાય છે ને હું બેઠો બેઠો ખાવ છું હો.
આમ તો જો અમારું ખાઈ ખાઈને અમને હામો થાય હે બોલો.
હે વાહ ભાઈ ભી વાહ એટલે શું તારે મને આ ઘરમાં જ કાઢ મૂકવો છે?
એ વયો જાતો તને કોઈ નો રાખે શું?
હે કોઈ ન રાખે. હાલે ભાઈ ભી એવું તું ન કે મને કોઈ હાસવે નહીં હો કઈ હું જેવો તેવો નથી.
એ તો જાને આથી લપ જાય એક અમારે.
હે આ ઘર લપ જાય. તને ભી પડે છે ને? મને હવે સમજાણું કે તને ભી પડે છે હું બેઠા બેઠા ખાવ છું ને એટલે. હમ સમજો આ ઘરમાં વિયો જાય ને તમારે કાંઈ નહીં થાય.
એ હા.
સમજી લીજે. સમજો એવું હોય ને તો આ ઘરમાં મારે નથી રહેવું બસ.
એ વયો જાય ને તો હારું અમારે એક લપ જાય.
જાવ છું હો પછી ગમે એમ મનાવા આવશો ને તોય માયનીશ નહીં પછી ન કહેતા.
એ ઓ જા.
હે? હાસુ કે ને જાવ?
એ જાને અમારે હવે વ્યાત નથી રોટલા ઘડી ખવડાવવાનો.
હે વેત નથી ને? સમજો તો હવે રીજે બરોબર? અને હું જાઉં છું. હવે તમે રહી લ્યો અને હવે જોવો જલસા કરું ઈ. તમને હું કઈ હું જેવો તેવો લાગુ છું? હે? જોઈ લ્યો હવે મારો ઝપાટો.
ભલે ગયો એ મહાણિયો હમણે રખડીને પાછો આવશે કોઈ ધણી નહીં થાય એનું. શું કરું? લાય હું રાંધી તો નાખું હવે.
વાંઢાનો પ્રમુખ તો સૌ પણ એકેય વાંઢો મારી આ સપોર્ટમાં નથી. શું કરવું બોલો? ગુજરાતમાં જેટલા વાંઢા છે ને મને એક ખેલ સપોર્ટ કરે ને એટલે બધાના લગ્ન કરાવી દઉં. એકલા આંદોલન કરી કરીને તો હું થાકી રહ્યો. એકલાનું કાંઈ હાલતું નથી. શું કરવું મારે હવે?
વાંઢા પ્રમુખ
શું હમાસા લાવ્યો છો?
હું તમને શું કહું?
બોલ.
એમએલએ અને એની છોડી આપણા ગામમાંથી નીકળવાના છે અને લગ્નમાં જાય છે ક્યાંક.
હા.
અને આપણા ગામમાંથી જ નીકળવાના છે તો તમે કાંઈક કરો ને.
પણ મારે થી એકલા કાંઈ થાય એમ નથી. કોઈ સપોર્ટમાં નથી બોલ.
અરે રસ્તા બંધ કરી દો અને કા કિડનેપ કરી લ્યો.
હમણે કિડનેપ કરી લઉં રસ્તાય બંધ કરી દઉં આંદોલન નહીં કરું પણ એકાદો વાંધો તો મારી સપોર્ટમાં હોવો જોઈએ ને.
અરે હું સૌને શું મોરા પડો છો તમે? ફોન કરો એટલે હાજર થઈ જાવ.
ફોન કરીશ એટલે આવી જઈશ ને.
અરે તરત આવી જાવ.
તો તું સોકડી આવ્યો જા. અને ગમી હોય ને એટલે ફોન કરજે મને.
અરે તરત ફોન કરું તરત વી આવજો.
હા વાંધો ને તું સોકડીએ ઊભો રે જા. હા તો એની માને જો આંદોલન કરે બહાર રસ્તા બંધ કરું. પણ કોક સપોર્ટ કરે તો સારું નકી એકલા તો માર ખાવો પડે.
મારી દીકરી લે, કાલ હવારની મારી ભાભી આવી ઊંચી નીચી થાય, ઘર જુ તેલ લેવા. હવે ગમી ત્યાં રખડી અને ખાઈશ, જ્યાં ખાવા દે ત્યાં ખાઈ લઈશ અને ગામમાં ફાટકીશ. બાકી હવે ઘરે નથી જવું. હવે આ ગુજરાતમાં મારે કંઈક કરવું તો પડશે જ, પણ લાય કાંઈક થોડોક ટાઈમ પછી કરવું જોતું.
સાહેબ, આજ ક્યાં જવાનું આપણે?
એ શ્યાંય જવાનું નથી આપણે છે ને એમએલએ ની હારે હારે જવાનું છે.
હા.
એમએલએ ના હગામાં આજ લગન છે એટલે એની સેફટી પૂરતું જવાનું છે.
હા. એવું છે એમ ને?
હા તું હવે હે ને ઘડીએ ઘડીએ પૂછ પૂછ ન કરતો.
હો સાહેબ.
પણ આ ઘેરે આવશે હવે કેટલી વાર લગાડી?
મુંગાઈ રહ્યો ને હમણાં આવશે.
હા આયા.
જોય.
સાહેબો તમને ખબર હે ને મારી સેફટી કેટલી રાખવાની છે?
હા હા
એમએલએ છો ખબર હે ને?
હા
પટ્ટા ઉતરી જાય હો ને તમારે બેયના.
ના ના ઉપાધિ ન કરો તમે
હાલો જવા દો આગળ હાલો આમ પાછળ આવી.
હા
બધા પટા હાલ.
સાહેબ એમએલએ છોડી હારી બાપ ના બસ.
મુંબઈ તારે શું નોકરી ઘટાવી છે જ્યાં ત્યાં જીને તેની છોડ્યું જ જોતો હોય લઈ જા ના આવા જો.
આ એકાદો વાંઢો સપોર્ટ કરે તો સારું ખાય ઘા નકે એમએલએ ગામમાંથી વિયો જાય છે, નકર લગ્ન નહીં થાય ગુજરાતના એકેય વાંઢાના. સપોર્ટ કરે સારું ખાય ઘા, એકાદો કાયમ આવી જાય સારું. કોઈ પણ મોરો મારી સપોર્ટમાં જ ન આવતું.
કાં કેમ છે એરિયા વાંઢા?
એ તુંય વાંધો નહીં?
એટલે હું વાંઢો જ છું ને ભાઈ, નામ હોય એવું કેવાય.
કેટલે પહોંચ્યો તું?
શાલીએ.
ત્યાં એટલો બધો ખારમાં કેમ છો?
એટલે ખારમાં તો હોય જ તેને. મારું કર્યું ને મૂકી દીધું.
તો આ વળી
તેલ લેવા ગયું ખર. સમજો, મારી ભાભી બહુ ઊંચી નીચી થાય છે.
હે.
આ મને થોડુંક ઉધરા જેવું થઈ ગયો, સમજો સમજો, મારી દીકરી મારો ભય કમાય અને હું બેઠો બેઠો ખાવ ને મારા ભાભીને નથી ગમતું.
હે.
હા, મેં કીધું તારું ખર્ચું તેલ લેવા. અને સમજો, હું કઈ ખાઈડમાં નાખી દીધેલો કદડો સૌ હે?
ના ના ના.
સમજો હરિયા ડોહા, મેં ધાર્યું હોત ને મારા લગ્ન થઈ ગયા હોત ને તો આ ગુજરાતનો હું મંત્રી હોત, ઈ ખબર છે?
એ
તો મુખ્યમંત્રી.
તારે મુખ્યમંત્રી થવું છે?
પણ હવે થોડોક થાવ હે, બાકી કઈ કરીશ ખરો ઈ પાકું.
તો અમારી પાસે એક આડિયો છે.
શું બોલ ને?
આપણા ગામનો ઓલો એમએલએ નો રહ્યો એરિયાનો,
હા હા,
ઈ આજ આપણા ગામમાં નીકળવાનો છે.
ઓલો એમએલએ તે આપણે શું કરશું?
આપણા ગામમાં મત લેવા આવ્યો ત્યારે હું કહેતો તો ઈ
ત્યારે તો બહુ મો- મોટી મોટી ઠોકતો તો એ કે બધા ગુજરાતના વાંઢાને પૈણાઈ દઈશ. લ્યો પૈણાઈ દીધા. હે આ શાલી શાલી, અને તું તો પસા હે છે પહોંચ્યો હશો.
તે ઈ એમએલએ આપણા ગામમાં જ નીકળવાનો છે હમણે અડધી કલાકમાં.
તો શું કરશું?
તો મારું શું હે, આપણે એને કા કિડનેપ કરીને અને કા રસ્તો બંધ કરી એટલે તારા લગ્ન થઈ જાય.
હે? એ વાત સાચી, ધમકી અડાડવી જોઈએ હો.
અને જો તારા લગ્ન થઈ જા તો તું પછી ગુજરાતનો મુખ્યમંત્રી થઈ જા કે નહીં?
એ વાત સાચી. એક કામ કર, જવાનું ક્યાં હાલ?
રોડે.
પણ જો પછી હું મુખ્યમંત્રી હું જ બનીશ હો ભાઈ.
કાંઈ વાંધો નહીં, મુખ્યમંત્રી તું અને નાણામંત્રી હું.
પછી અહીંયા તું વશમાં ન પડતો કે મુખ્યમંત્રી હું બનું લે.
હું વચમાં ન પડું.
તો તે તું નાણાં મંત્રી હો.
હા.
ચાલ, શું કરવાનું, જી કરવું એ કરવા તૈયાર સૌ. હવે આમે જિંદગી વહી જાય ને આમે કાઢી મૂકું હાલ. અને સમજો મરતા જ આવી કંઈક વાંઢા હાટું કંઈક સારું કરતા જ આવી.
હા હા હા.
પણ સાહેબ કાં ઊભું રાખ્યું?
એટલે પણ શ્યાં જવાનું એ આપણને થોડી ખબર છે.
તે
રે હું પૂછતો આવું.
પૂછતા હો સાહેબ.
સાહેબ આ વચમાં કેમ રાખ્યું તમે?
એ પણ જવાનું છે ક્યાં?
તે ન્યા નો પૂછી લેવાય?
એ ભૂલી ગયો.
ભૂલી જવાની ક્યાં ગયો છો? આ અધવશ્ય નો રખાય, કોઈ ફાયરિંગ કરી નાખે તો?
એ એ પણ હવે એવું નહીં થાય. ક્યાં જવાનું છે?
ફતેહપુરમાં જવાનું, સરપંચ રહ્યો ઈ ખાસ અમારો હગો હે.
આગળ?
હા.
બેહો.
જાજો કયો ખા.
બેહો હાલો તમે. હવે દો.
મગના વાંઢા.
હા.
અહીંથી જ એમએલએ નીકળવાનો છે.
આમથી ને આવશે કે આમથી એવું છે, કાંઈ વાંધો નહીં.
આમથી આવશે.
ગાડી લઈને આવશે કે પછી હેલિકોપ્ટર?
ગાડી લઈને નીકળવાનો છે.
એવું છે, કાંઈ વાંધો નહીં.
હા.
સમજો, પણ હું નથી ઓળખતો હો.
હું ઓળખું છું તમ તાર એમએલએ ને.
ખાલી ધમકી જવાની છે ને?
ધમકી ડડાવવાની છે એટલે આપણા બધાના લગ્ન થઈ જાય.
કાંઈ વાંધો નહીં, ગુજરાતમાં એક વાંઠો બાકી ન રે એવી ધમકી અડાડું જો તું. આ તો હું કઈ કરતો નતો એટલે નીકળવા દે બાકી, સમજો, બઠી નાખી નાખું. એ હાલો, એ ટીટા, સમજો, હું જેલ બેલમાં વિયો જાઉં ને તો સોડાવા આવજો વાહે. એટલે ના ના, ગુજરાતના વાંઢા હાટું હારું કામ કરવા જાઉં છું એટલે.
હે મગન વાંઢા, એમએલએ આવે.
આ જોઈ પોતે.
હા.
એ ટીટા, કાઢ તું જલ્દી. એ ઊભું રાખો.
રાખે.
રાખે, ઊભું રાખ. સાઈડમાં સાઈડમાં.
ઊભું રાખે.
સમજો હરિયા વાંઢા, એમએલએ ના બોલાય મારી પાસે.
અરે એમએલએ ના લેતો હોય.
એ તમે સો કોણ અને?
જી હોય ઈ. પેલા તને કીધું ને એમએલએ લેતો અહીંયા.
એ સીધી રીતે વાત કર.
હાલે તને સંભળાતું નથી? એમએલએ ને આયા મોકલ, તારું કાંઈ કામ નથી.
અલે ધોતરી એટલે ઉડ્યા તું.
હાલે એ તો કે લાંબીનો કરી નાખી, કાંઈ હું જેવો તેવો નથી, સમજી ગયા? કે અરુણો કાંઈ બોલતો નથી એટલે એમએલએ કયો છે એરિયા?
ઈ આવે.
કાંઈ વાંધો નહીં, આવવા દે.
શું લે મેટર હે?
એ એમએલએ તું છો?
હા, વચમાં કેમ ઊભું રાખો છો?
આયરો ઈ ખાઈ ખાઈને ફાંદો કાઢ્યો છે, જોયું? મફતનું ખાવા જડે તને હે ને. તું અમારા ગામમાં આવીને શું બોલ્યો તી વિચાર.
શું બોલ્યો તો?
ખબર છે ચૂંટણી વખતે કે સમજો બધાય વાંઢા સાંભળો, સમજો કે બધાય વાંઢાને હું પરણાઈ દઈશ. ખબર છે કે હું એમએલએ માં આવીશ એટલે
બધા હેઠે કાંઈ બાયડી હું નો ગોતવા જાવ, ચોટી ગયા હોતે.
લે આ કોણ? જોયું જોયું હરિયા વાંઢા જોયું? સમજો દેશનું થાવું હોય ઈ થાય, બાકી એને કેવી બાયડી સત્તર અઢાર વર્ષની હે
અય તું સ્વભાવથી બોલ. સાહેબો આમ જુઓ તો, આ મારી સોડી છે ને કે બાયડી છે?
એ
આને થપથપાવો તો જ આ ઉતાર આવશે.
એ એ એ એમએલએ ભૂલ થઈ ગઈ, મને ખબર નથી હે?
ભૂલી ક્યાં દે
હા.
એ હરવારી જો, હું કઈ જેવો તેવો લાગવા ગયો નથી.
એની સર્વિસ કરી નાખો.
આમ જો તો બાપુ, તમે સોય તો કેવા લફંગા બોલે છે.
હે વાંઢાને ભાઈ લાવવી જ પડશે, ઈ તારે જ લાવવી પડશે. મારવા હોય તો મારી લ્યો, બાકી આમ જો હા હતા તો નહીં જ રેવી.
અલે ધોતરી આમ આગળ આવીને ઉપડી
આને લાઈનમાં લ્યો સાહેબ. આયે
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા.
હે? ક્યારું હું ઉપડી આવી તું?
આને આને
ઓય વળે, ઓય વળે.
બહાર ન થમાતું હે તારામાં.
સમજો મારો તમ તારે સામડા બગાડ નાખો, પણ સમજો વહુ તો તારે જ લાવવી પડશે, જોઈએ તું.
હજી આને તો હું કહું સાહેબ
એ ગયા તું એટલે ધોતરી એટલી બધી સમજે છે ને? હે? સાહેબ બેન જેલમાં લઈ લેવો.
જોઈશે હવે વહુ.
જોઈ લઈશું તમને.
લઈ જાવ ને સાહેબ અહીંથી મારી નજર સામે જ લઈ જાઓ
જેલમાં ખાવા તો દીશો ને.
ઊંચા મારી નાખો એ લઈ જાવ ત્યાંથી
સમજો છૂટું ને એટલી વાર છે, જો તું.
હાલ હાલતી નો થા.
હાલ હાલ. હે? હમ? ધોતરી?
હાલ આપણે હવે લગ્નમાં નથી જવું.